નમસ્કાર ખેડૂત મિત્રો, જોઈ શકો છો આ તમાકુની ખેતી. બે મહિનાની આ તમાકુ છે. તમાકુનું રિઝલ્ટ અમારું ભૂમિ પરિવર્તન, રૂટ પરિવર્તન અને સોઇલ હેલ્થ નીચે પાયેલું છે અને ઉપર ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગોનો બે વખત સ્પ્રે કરેલો છે. આ પત્તાની સાઇઝ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. આખા ખેતરનો આ વીડિયો હું તમને બતાવી રહ્યો છું. એકદમ જબરજસ્ત તમાકુ ખીલી છે અને રગ પણ જોઈ શકો છો, એકદમ જબરજસ્ત તમાકુની રગ અને વિકાસ થયો છે. જો તમે પણ આવી તમાકુનો વિકાસ કરવા માગો છો તો આજે જ અમારો કોન્ટેક કરો. કોન્ટેક નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. એક નંબરની આ તમાકુ થઈ છે દોસ્તો. અઢી ફૂટથી ત્રણ ફૂટનું પત્તું છે, એકદમ જબરજસ્ત. એક નહીં, તમે આખું ખેતર જોઈ શકો છો. આખા ખેતરની તમાકુ એક નંબરની ખીલી છે. આટલો બધો વરસાદ હોવા છતાં તમાકુ એક નંબરની છે. રિઝલ્ટ જોઈ શકો છો, એકદમ વિકાસ જબરજસ્ત થયો છે. તો આવો જ વિકાસ જો તમે કરવા માગો છો તો કોન્ટેક કરો. આજે જ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. Thank you so much.